કેટલા જણા? એક, બે, ત્રણ,
હેલો ગાઈસ,
એક માણસ આવી ગયો.
ચાર, છ, સાત,
જોઈ શકો છો આપણા શેઠા
ત્રણ ત્રણ છ ને બે આઠ ને એક નવ.
નવ.
જેવું નથી, ચા બહારથી આવેલી છે.
નો થાય.
આ જણા
નથી મળ્યું બાદ
બે, ત્રણ,
હવે ભર આપણે બોલ
Hi family, welcome to my channel.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અશ્વિનભાઈ નવ. એટલે આ ટોપી ઊભી અમારી નથી થવાની.
ચા પીવો ને ભાઈ?
હે,
હાલ ભાઈ, એક
રમાડ્યો હાથમાં એવડું એવડું.
એટલે આપણે તું બંધ કરીને હવે તારું
શું
પણ નો જ મળ્યું.
કઈ નો મંડી પડ્યો હોય
કયો જોઈએ?
જો ચાય ભરાઈ હે, તમે પીવી છે તો પીવા જો.
જોઈએ નીચે ખાંચામાં હે, ચરકની
પીવાની ખાવી
અડધા અડધા ભરના પણ ટોપા પછી ક્યાં ભેગી થાય?
બાજુમાં.
હમણાં બધા ઉપાડવા
પછી કઈ મૂકશે નહીં પાછું.
આમાંથી આમાં નાખજો થોડી, પછી વધે તો પાછા પૂરા કરે.
હવે ના નથી પીવી.
માં ચરકની બાજુમાં હે ને કાઢી એવી દે ને એટલે નીકળે. ખાંચામાં અંદર પડ્યું હે.
થઈ તો ગયું હવે. ત્રણ ત્રણ છ ત્રણ નવ ભરવાના. કેટલા થયા? બે, ચાર, આઠ.
આ મોટા નથી પીવી, આ મોટા નથી
હજી એક નાખે.
બોલો ભાઈ, ના પાડે હે.
પીવી.
ઘણી પછી તો જોઈ શકો છો મિત્રો, આપણે બધાએ ખાઈ પીને બધા આવી ગયા છીએ.
તારો ફોન લાયો.
ચા પાણી પણ પી લીધા છે. આપણા શેઠે ચા પાણી પીને રેડી થઈ ગયા છે. અને આપણે પૂઠા ખોલવાનું ચાલુ કરી દીધું. કાનાભાઈ પૂઠાનો ઢગલો કરી દીધો. કેવલભાઈ પૂઠા ખોલે. એમ તો keval જ કહીએ, પણ વીડિયો ઉતારે એટલે નામ કેવલભાઈ કહીએ છીએ આપણે એને.
ખુલતા તો હે નહીં, ખુલવાના તો છે નહીં,
માન સન્માન તો આપવું પડે ને વીડિયો ઉતારીએ એટલે, વળી નારાજ થઈ જાય.
નકર તો ગાયરુની રમા સટી આવે.
તો જોઈ લ્યો પૂઠા ખોલે છે એ.
તો કીધું મારીને ફોન. હેલો ગાઈસ,
તો જોઈ લ્યો પૂઠાનો ઢગલો થઈ ગયો છે. કાનાભાઈ પૂઠા ખોલે છે, કાઢે છે. તો પૂઠાનો ઢગલો. તો જોઈ શકો છો મિત્રો, લક્ષનો એક્સપો ચાલુ છે.
ધંધો ચાલુ કરવાનો.
લક્ષ સેન્ડલવાળા લઈને આવી ગયા છે.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો
હા, લક્ષ સેન્ડલ
નવું આવી ગયું.
આ ટકવા કરે કામ દેખાવ દે.
હું આવી ગયો તેમાં.
હા,
તો તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અમારી દુકાને હવે
આ આપણા સેલ્સમેન.
અમારી દુકાને બહાર આવો ધંધો ચાલુ કરી રહ્યા છે.
લક્ષનો ડેમો આવી ગયો છે. તો
આ ફાર્મ આવતો ને તાકો પર ને
હવે પાછળ કેમેરા પાછળ રહીને જ બધું કામ કરે.
બોલ સાની ને
હું હું આમ તો નવરો હોઉં. મારે અંદર નથી કામ, તમારું કામ.
પેલા
આપણે બેઠા
આપણો હવે એમ રોડ પર આવે ને મારે
તો તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અમારી દુકાને લક્ષનો સેન્ડલનો ડમો ડગો આવી ગયો છે.
ના ટકો આખો કેમ કહું
આખીનો
ભાઈ, માર માર રહેવા દે, માર.
કોણ?
અરે રોજ હરીકરમાં
આ લક્ષનો ડેમો છે, તમે સાબુ જોઈ શકો છો.
નીચે દેખાય કે આમાં એક કોઈ નથી.
એટલે પૂરું આ બધા ઊભા રહ્યું મને અંદર ગયા હતા.
મારે શું કામ છે અંદર?
નાના મોટા બે સાબુ ના મળે છે.
તમે જોઈ રહ્યા છો બચ્ચો.
શ્રીજી સેલ્સની સામે.
બધે બોલે રહી.
તો nayan કુમાર, તમારું અહીંયા શું કામ છે?
અમે જો વીડિયો ઉતારી અમને અંદર જાઓ.
તમને ફોટોગ્રાફીના પૈસા મળે, અંદર કામ કરો, અંદરથી પૈસા મળે. હાલો મૂકો વીડિયો, લાવો મોબાઈલ.